ચૂંટણી પ્રચારમાં વ્યસ્ત Visavadarના આમ આદમી પાર્ટીના Gopal Italia માટે હવે કપરા ચઢાણ શરૂ થાય તો નવાઈ નહીં, કારણ કે Gopal Italiaની સામે હવે અરજી દાખલ કરવામાં આવી છે. કોણે કરી છે અને જે પ્રચારમાં વ્યસ્ત Gopal Italia માટે આ મુશ્કેલી કોણે ઊભી કરી છે તેમની વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. Visavadarના આમ આદમી પાર્ટીના ઉમેદવાર Gopal Italia ત્યારે ચૂંટણી પ્રચારમાં વ્યસ્ત છે. ગામડે ગામડે જઈ અને પ્રચાર કરી રહ્યા છે, ભાજપને આડે હાથ લઈ રહ્યા છે. અને એ જ સમય દરમિયાન આપણે જોયું હતું કે હમણાં એકવાર જે એઆઈ આધારિત એક વિડીયો વાયરલ થયો હતો, જેમાં Gopal Italia છે તે Keshubapaના આશીર્વાદ લઈ રહ્યા હતા. અને હવે આ જ બાબતે એક વ્યક્તિ, એટલે કે જે junagadh જિલ્લાના જાંબુડી ગામ છે તેના સરપંચે Gopal Italiaની વિરુદ્ધમાં અરજી દાખલ કરી છે. તાજેતરમાં જ Gopal Italiaનો એઆઈ વિડીયો વાયરલ થયો હતો, જેમાં તેઓ Keshubapaના આશીર્વાદ લેતા નજરે પડ્યા હતા. આ મામલે જાંબુડી ગામના સરપંચે Gopal Italia સામે કાર્યવાહીની માંગણી પણ કરી છે. આમ આદમી પાર્ટીના નેતા Gopal Italia સામે જાંબુડી ગામના સરપંચે કાર્યવાહીની માંગ સાથે visavadar police સ્ટેશનમાં અરજી પણ દાખલ કરી છે. આ સાથે જ તાજેતરમાં જ Gopal Italiaનો જે એઆઈ વિડીયો છે તે વાયરલ થયો હતો. આ વાયરલ વિડીયોમાં Gopal Italia દ્વારા Keshubapaના આશીર્વાદ લેતા હોય તેમ નજરે પડે છે. આ એઆઈ વિડીયોના માધ્યમથી Keshubapaનું અપમાન કર્યાના આક્ષેપ સાથે Visavadar પોલીસમાં અરજી થઈ છે. જાંબુડી ગામના સરપંચે પોતાની અરજીમાં એ પણ લખ્યું છે કે અગાઉ પણ વિડીયો બનાવી Keshubapaનું અપમાન કરવામાં આવ્યું હતું. એઆઈ વિડીયોને વાયરલ કરનાર તેમજ આપ નેતા Gopal Italia સામે કાર્યવાહી થાય તેવી પણ માંગ સાથે સરપંચે visavadar police સ્ટેશનમાં અરજી કરી છે. પરંતુ હવે એ જોવાનું છે કે પોલીસ આમાં આગળ શું કાર્યવાહી કરે છે, કારણ કે અત્યારે Gopal Italia પ્રચારમાં વ્યસ્ત છે. થોડા જ સમય પછી તેઓ ફોર્મ પણ ભરવાના છે અને દિલ્હીથી જે આમ આદમી પાર્ટીના નેતાઓ છે તે પણ Visavadarમાં ધામા નાખવાના છે. ફોર્મ તેઓ અંદાજે એકત્રીસ મેના રોજ ભરવાના છે. પરંતુ જ્યારે અત્યારે આ એઆઈ આધારિત જે આ વિડીયો વાયરલ થયો હતો અને તેમાં જે રીતે Gopal Italia છે તે Keshubapaના આશીર્વાદ લેતા નજરે પડે છે, તેમને જ લઈને એક સરપંચે સીધી જ હવે અરજી દાખલ કરી દીધી છે. સૌથી પહેલા તો આપણે વિડીયો ઉપર પણ એક વખત નજર કરીએ કે જે આમ આદમી પાર્ટી દ્વારા જે વાયરલ કરવામાં આવ્યો હતો, જેમાં Gopal Italia છે તે Keshubapaના આશીર્વાદ લઈ રહ્યા હતા.
દીકરા ગોપાલ, મેં પૂરી જિંદગી Visavadarના ખેડૂતોને ખેત મજૂરો માટે સંઘર્ષ કર્યો છે. હવે આ જવાબદારી તું સંભાળ અને ખેડૂતો અને ખેત મજૂરો, પશુપાલકોની તકલીફ દૂર કર બેટા.
બાપા, તમારા આશીર્વાદથી હું જરૂર વિધાનસભામાં પહોંચીશ અને કેશુબાપા આપની પ્રેરણાથી visavadar ભેસાણના ખેડૂતો અને ખેત મજૂરોની હકની લડાઈ હું પૂરી તાકાતથી લડીશ.
હવે ક્યાંક એવું લાગે છે કે કપરા ચઢાણ શરૂ થવાના છે, અરજી દાખલ કરી દેવામાં આવી છે, પણ સવાલ એ છે કે પોલીસ અહીંયા કઈ કાર્યવાહી કરશે કે કેમ, કારણ કે જે રીતે પ્રચારમાં Gopal Italia વ્યસ્ત છે અને ભાજપને આડે હાથ લેતા નજરે પડી રહ્યા છે, ક્યાંક આમાં મુશ્કેલીનો વધારો ન થાય તે પણ જોવાનું છે અને ખાસ પોલીસ આમાં શું પગલાં ભરે છે તે પણ જોવાનું રહ્યું. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.